S live web ચેનલના પ્રાયોજક છે Gujarat emporium.
Gujarati film Satrangi Re વીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં રિલીઝ થશે. ગુજરાતી Film ઇન્ડસ્ટ્રીઝ દિવસે ને દિવસે નવા સોપાનો સર કરે છે. દર અઠવાડિયે નવા નવા લેખકો, ડાયરેક્ટરો અને પ્રોડ્યુસર દ્વારા અવનવા વિષય આધારિત મનોરંજન Film લઈને આવી રહ્યા છે. નવું પીંછું એટલે કે સતરંગી રે ગુજરાતી Film એક સરસ મજાની પારિવારિક કથા અને સરસ મજાના સંદેશાવાળી આ Film છે, જે મોટા શહેરો અને નાના ગામડાઓને પણ ગમે તેવી છે. આ ફિલ્મનો પ્રોડ્યુસર અને મુખ્ય પાત્રમાં રાજ બાસીરા છે અને બહુ જાણીતી અભિનેત્રી કથા પટેલ આ ફિલ્મની મુખ્ય અભિનેત્રી છે. ઘણી બધી ગુજરાતી ફિલ્મો લખી ચૂકેલા અને પાંચથી વધુ Film ડાયરેક્શન કરી ચૂકેલા એવા બોલિવૂડના રાઇટર, ડાયરેક્ટર અને ગીતકાર ઇરશાદ દલાલ આ ફિલ્મના રાઇટર અને ડાયરેક્ટર છે. આ Film સાથે ભાવિની જાની, રાગી જાની, પ્રશાંત બારોટ, મેહુલ બુચ, પૂજા સોની, જિગ્નેશ મોદી જેવા અન્ય કલાકારો પણ આમાં આપને જોવા મળશે.
અમે લોકોએ અમારી Film સતરંગીને રેની સતરંગી રેની અંદર જીવનના સાત રંગ જે છે, જે મનુષ્યની લાઈફ સાથે સંકળાયેલા છે, દાખલા તરીકે આપણે પ્રેમ કહીએ, ત્યાગ કહીએ, સોસાયટીમાં આપણે રહેતા હોઈએ, સામાજિકતા આપણે કેવી રીતે રાખવી જોઈએ, શું ગ્રહણ કરવું જોઈએ સારી વસ્તુ, આપણી સમાજની જે છોકરીઓ છે જે ગામડામાં રહેતી હોય કે અર્બન સિટી, મેટ્રો સિટીમાં રહેતી હોય, એમના માટે પણ એક બહુ સારો મેસેજ અને આજના જે યંગસ્ટર છે એમને પણ ક્યાંક ને ક્યાંક એક સારો થોટ મળે. અને ખાસ કરીને ત્રીસથી બત્રીસ વર્ષના જે છોકરા આપણા સમાજમાં થઈ જાય છે અને જેમને પછી થોડીક છોકરીની શોધ માટે થોડુંક સ્ટ્રગલ કરવું પડે છે, એ વિષય વસ્તુને આપણે હળવી રીતે તમારા બધાને હસવું પણ આવે અને ક્યાંક તમારા આંખના ખૂણા ભીના પણ થઈ જાય એ રીતે મનોરંજક રીતે આપણે એ તમારી સમક્ષ મૂકવાનો નમ્ર પ્રયાસ કર્યો છે. ફિલ્મમાં આપણી ગુજરાતી Film ઇન્ડસ્ટ્રીમાં બહુ જાણીતી એક્ટ્રેસ, જેણે ઓલરેડી ચાર પાંચ ફિલ્મો કરી છે, એ કથા પટેલ મુખ્ય નાયિકાનું પાત્ર ભજવી રહી છે. સુરતમાં નિવાસી અને ભાવનગરના જે વતની છે મિસ્ટર રાજ બાસીરા આ ફિલ્મથી ડેબ્યુ કરી રહ્યા છે અને તેઓ આપણી Film ઇન્ડસ્ટ્રી સાથે ઘણા વર્ષોથી સંકળાયેલા છે. Goal touch G O A L goal touch entertainment નામનું એમનું પોતાનું બેનર છે અને એ બેનરના હેઠળ આ સરસ મજાની સતરંગી રે Film લઈને આપણે આવી રહ્યા છીએ.
આ Film સમગ્ર Gujarat માં વીસ સપ્ટેમ્બરના રોજ રિલીઝ થનારી છે. આ ફિલ્મમાં સરસ મજાના ગીતો પણ છે. આ ફિલ્મનું પ્રોડ્યુસર ગોલ્ડન ટચ એન્ટરટેનમેન્ટ લિમિટેડના ઓનર રાજ બાસીર અને વિપુલભાઈ ગાંગાણી દ્વારા કરવામાં આવ્યું છે. આ Film અંગે રાજ બાસીરે જણાવ્યું કે આ ફિલ્મમાં મારો દર્શન દેસાઈ નામના યુવાનનો રોલ છે, જે ક્યાંક હીરોગીરી કરતો નથી, પણ આ પાત્ર જાણે સમાજના દરેક યુવાનનું પ્રતિનિધિત્વ કરે છે. આ ફિલ્મના રોલ માટે ગામડાઓમાં જઈને તેમની રહેણીકરણી નજીકથી અભ્યાસ કર્યો છે. Film અભિનેત્રી કથા પટેલે જણાવ્યું કે આ ફિલ્મમાં મારો ઇન્ડિયન મોડલ ગર્લનો રોલ છે, જે નકારાત્મક રોલથી શરૂ થઈને એક પોઝિટિવ યુવતી તરીકેની સફર છે, જેને Film જોતા જ આપને અનુભવ થશે.
આ Film સતરંગી રે, એમાં હું લીડ કરી રહ્યો છું. તો એક્સપિરિયન્સની વાત કરું તો બધા ડિરેક્ટર ઇરશાદ સર અને મોટા મોટા આપણા ઇન્ડસ્ટ્રીના ધુરંધરો, ઇવન કથા પટેલ, આ લોકો સાથે શૂટ કરવાનો એક્સપિરિયન્સ તો બહુ ગજબનો રહ્યો અને બધાએ ફૂલ સપોર્ટ કર્યો છે મને. મને ક્યારેય એવું નથી લાગ્યું કે હું ડેબ્યુ કરી રહ્યો છું. અને મારા કેરેક્ટરની વાત કરું તો એક દર્શન દેસાઈ નામના એક છોકરાનું, જે ત્રીસ આજુબાજુનો થઈ ગયો છે, એનું કેરેક્ટર કરી રહ્યો છું. તો એ કેરેક્ટરને કરવામાં મને બહુ મજા આવી છે અને ઘણી અંશે હું એ કેરેક્ટર સાથે, મતલબ એ અનુભવ મેં કરી ચૂકેલા છે, એટલે કેરેક્ટર કરવાનો અનુભવ તો એકદમ ગજબનો રહ્યો છે. સરસ કેરેક્ટર છે દર્શન દેસાઈનું. તો આ Film વીસ સપ્ટેમ્બરના રોજ આપણા તમામ સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે, તો પ્લીઝ બધા જોવા જજો અને મને ખૂબ પ્રેમ આપજો અમને બધાને. Thank you so much.
ફિલ્મનો એક્સપિરિયન્સ ખૂબ જ સરસ રહ્યો છે. કહું ને કે ડિરેક્ટર અને પ્રોડ્યુસરને એક વિઝન હતું. મારા આ ફિલ્મમાં મારા પાત્રનું નામ છે અવની પટેલ. અવની પટેલનું કેરેક્ટર એવું કેરેક્ટર છે કે જે બહુ બધા શેડ્સ લઈને આવી રહ્યું છે. એનો એક આખો ગ્રાફ છે ફિલ્મમાં. નેગેટિવ, નેગેટિવ તો નહીં પણ ગ્રે શેડથી શરૂ થતો એક કેરેક્ટર છે, જે આગળ આગળ જઈને પોઝિટિવલી એનું એનામાં ચેન્જ આવે છે. અને એવું કેરેક્ટર કરવા માટે સરને એક પ્રોપર એક્ટર જોઈતું હતું, એટલે ઓડિશન્સ બી લેવાયા હતા અને એના પછી થકી અમે વર્કશોપ્સ કરી અને પછી આ ભજવ્યું હતું. હું એટલો મેસેજ આપીશ કે પહેલાં પણ મેં આ કીધું છે અને આજે પણ કહીશ કે આપણે બધા ગુજરાતી છે. ગુજરાતી ભાષા આપણી માતૃભાષા છે, એની જોડે આપણી એક અલગ લાગણી સંકળાયેલી છે. એટલે ગુજરાતી ફિલ્મ્સમાં જે સીન્સ થતા હોય છે એ ક્યાંક ને ક્યાંક આપણે જે ઘરે બેસીને ડાઇનિંગ ટેબલ પર બી જે વાતો થતી હશે એ પણ તમને સાંભળવા મળશે. એટલે એક અલગ રિલેશન છે તમારું એની જોડે. તો ગુજરાતી ફિલ્મો જોવા જાઓ. અમને તમે જે સપોર્ટ આપશો એનાથી તમારા સુધી અમે સારું, વધુ સારું કન્ટેન્ટ પહોંચાડીશું.
ફિલ્મમાં પાંચ ગીતો છે ને બધા જ ગીતો ખૂબ જ સરસ બન્યા છે. આ બધા ગીતો ગુજરાતી Film ઇન્ડસ્ટ્રીના જાણીતા ગાયક જીગરદાન ગઢવી, પાર્થિવ ગોહિલ, ઐશ્વર્યા મજમુદાર, ચેતન ફેફરા એ ગાયેલા છે. આ ફિલ્મમાં સમાજના જટિલ પ્રશ્નો, બ્રેકઅપ, સામાજિક લાગણી અને જીવન સંઘર્ષમાં રસ્તાને શોધવાની મહેનત દર્શાવવામાં આવી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.